તો જય શ્રી રામ અને ગુડ ઇવનિંગ મિત્રો. તો આજે તારીખ છે અઠ્યાવીસ અને આજે આપણે ગયા હતા દેવળીએ. તો હવે પરત આવતા હતા તો આપણે ચાલ્યા ગયા હર્ષદ. તો ચાલો હર્ષદ જય હરસિદ્ધિમાં. આ છે હરસિદ્ધિમાં મંદિરનો પ્રવેશ દ્વાર ગેટ. તો આ છે કોયલા ડુંગર ઉપર બિરાજમાન હરસિદ્ધિ માતાજીનું મંદિર, હાલ અત્યારે બંધ છે. તો આ છે હરસી હરસિદ્ધની બજારોનો નજારો, આપ જોઈ શકો છો. તો મિત્રો, પછી આપણે વધારવા માટે લીધું નાળિયેર અને ચુનરી. તો ચાલો આપણે વધારતા આવીએ. તો મિત્રો, આ છે હરસિદ્ધિ માતાજીનું મુખ્ય મંદિર અને આપણે હવે નારિયેળ વધારી લીધું છે, હવે પરત જઈએ. ચાલો તો મિત્રો, આવી ગયા છે પાર્કિંગમાં અને ચાલો હવે નીકળી જઈએ. Bye bye Harshad, go to Bhogat. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ નાવદરા બાજુ અને તમે લુક નજારો તમે જોઈ શકો છો. આપણા ઘર બાજુ પહોંચી ગયા, નજારો જો તમે. આવીને ખાધું ડાયડમ.
The next day.
જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. ઉગી ગયો બીજો દિવસ અને આજે આપણે જવાના છીએ ખેતરે. તો આપણે અહીં પહેલાં છાયામાં ગાડી રાખી દીધી છે. હવે ગાડી તડકામાં ના પડી રહે માટે આપણે અહીં છાયામાં રાખી દીધી છે. અને આપણે ખેતરેથી કાલે ભરી આવ્યા હતા કાકા ડુંગળી, જો લેવી હોય તો ચાલો આવી જ જાઓ. રસ્તાનો માલ સસ્તામાં, હાલો પાંચસોમાં પાંચસોમાં લઈ જ જાઓ. હાલો મિત્રો, તમારે વેબસાઇટ ઉપરથી લઈ લેજો, તમે ઓર્ડર કરી દેજો. પછી આવી ગયા આપણે ગામમાં ગોળ લેવા માટે. તો કાકા ગયા છે ગોળ લેવા અને આ છે આપણે ચંદુભાઈ. આ ચંદુભાઈ કે મારો વીડિયો ના ઉતારજે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પાદરવાડી તરફ અને આ મારા પપ્પા ભૂટકી ગયા છે, જાય છે ખેતર બાજુ. તો ચાલો મિત્રો, પહોંચી ગયા છે ખેતરે અને આ ખેતરનો નજારો જોઈ શકો છો. અહીં તો આપણે તો આજ ફેરે કોઈ પાકનું વાવેતર કરેલું નથી અને કાકાએ વાવેલ છે ચોળી અને મગ. તમે જોઈ શકો છો કેવા લીલા ગદમની જેમ ઊભા છે. તો આપણે આ ખેતરમાં ધૂળ નાખેલી છે, જેમાં આપણે આજે દાંતી હાંકવાની છે. મારા પપ્પા ચલાવી રહ્યા છે દાંતી, તમે જોઈ શકો છો. અને આ આપણી છે પાડોશીની વાવ, ખૂબ જ સુંદર. પછી આવી ગયા રૂમે અને પાણી નહોતું તો આપણે પાણી ભર્યું અને પછી મૂક્યો ચા. ચાલો મિત્રો, ગાયના દૂધનો ચા પીવો હોય તો આવી જજો. પછી આવ્યા પપ્પા ટ્રેક્ટર લઈને ચલાવતા ચલાવતા ચા પીવા માટે. તો પછી આ જોયું તો આમાં એક ખીલો તૂટેલો હતો, તો ખીલો નાખ્યો. હવે હું થોડુંક ટ્રેક્ટર ચલાવી લઉં. ચાલો મિત્રો, પછી મળીએ. મિત્રો, આ છે આપણો કાદી કાઢેલો ભાગ, જેમાં આપણે ધૂળ નાખવાની છે થોડાક દિવસો બાદ. અને આ છે આ કાકાના મગ, તમે જોઈ શકો છો. તો હવે બપોરા થઈ ગયા છે અને શાક વઘારી લઈએ મિત્રો. તો કાકા મારી રહ્યા છે શાકનો વઘાર. અને આજે ઘરેથી મોડું થતું હતું તો આપણે શાક લઈ આવ્યા નહોતા, એટલે અહીંયા આપણે શાક વઘાર્યું છે.
અને નાખી દીધો મસાલો. તો મિત્રો, હવે જમી લીધું છે અને હવે ચાલો નીંદર કરી લઈએ. તો મિત્રો, ઉઠી ગયા છીએ અને હવે આપણે ટ્રેક્ટર ચલાવવા જઈ રહ્યા છીએ. તો આપણે મળી ચોકલેટ. ચાલો મિત્રો, ચોકલેટ ખાવી હોય તો.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હવે મારા પપ્પા ચલાવી રહ્યા છે ટ્રેક્ટર, જે આપણે ધૂળ નાખેલી છે તેમાં લેવલ કરવાની કોશિશ કરી રહ્યા છે. જો થાય તો ઠીક છે.
પછી મિત્રો
મિત્રો, મેં જોડી દીધી ટ્રેક્ટરમાં કલ્ટી એટલે કે દાંતી. તો હવે હું ચલાવી રહ્યો છું બીજા ખેતરમાં કલ્ટી, જોઈ શકો છો આપ. તો મિત્રો, આવતા હતા ઘરે તો પછી હું જોયું, ઓહો, આ તો જેસીબી છે. તો મિત્રો, આપણે આ જેસીબી જોવા રહ્યા થોડીક વાર ઊભા, કારણ કે જ્યાં જેસીબી હોય ત્યાં માણસોની ભીડ જ હોય છે. આજે ભીડ નથી, આપણે એટલા જ હતા. તો જેસીબી જોયું આજે. અને આ જોઈ શકો છો તમે સ્કાયનો નજારો. નજારો એટલે હા વાતું પૂરી. હમણાં કાયમ કાતરા બહુ થાય છે. તો મિત્રો, ઘરે આવી ઘરે આવી ગયા અને સાંજના વાગી ગયા સાડા દસ અને હવે જમી લીધું છે. જો તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.